જો અહીંયા અલગ અલગ વસ્તુઓ પડી છે, અલગ અલગ સાધનો છે અને સામે મારા બધા બાળકો ઊભા છે, જેમને હું અહીંયા બોલાવીશ અને જે સાધનનું નામ લઈશ એ સાધન મારા બાળકો ઉપર કરશે. ચલો, આરોહી અને માહી. બેટા, આમાં હેલિકોપ્ટર ક્યાં છે? હા, આખું ઊંચું કરો. સરસ. માહી, હાથમાં પકડો બેટા, હાથમાં પકડો. હા, શું કહેવાય આને?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર. માહી, હેલિકોપ્ટરમાં ઉપર શું હોય?
પંખો.
પંખો. સરસ. ચલો, મૂકી દો નીચે. આરોહી, હેલિકોપ્ટર ક્યાં ઉડે બેટા?
આકાશમાં.
સરસ. ચલો નતાશા, આગળ આવી જાઓ. જેનિલ અને નતાશા. ચલો, હવે તમે ગાડી ઉપાડો, મોટી ગાડી. ક્યાં છે રિમોટવાળી ગાડી? હા, સરસ. ચલો જેનિલ, હાથમાં પકડો. હા, શું છે?
ગાડી.
જેનિલ, જેનિલ, શું છે? ગાડી. ગાડી ક્યાં ચાલે નતાશા? રોડ ઉપર. સરસ. ચલો બેસી જાઓ. ચલો, હવે આવશે કાવ્યા અને વંશ. ચલો આવી જાઓ. કાવ્યા અને વંશ મને સાયકલ બતાવશે. ધીમે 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 ધીમે. વંશ, શું છે બેટા એ? સાયકલ. કેટલા પૈડા છે કાવ્યા સાયકલમાં?
એક, બે,
બે જ છે?
ત્રણ,
ત્રણ પૈડા છે. સાયકલ ક્યાં ચાલે?
લોલ ઉપર.
સરસ. ચલો બેસી જાઓ. ચલો હેતાંશ અને જયવીર. હેતાંશ ને જયવીર ઉપાડશે ટ્રેન. ક્યાં છે ટ્રેન? આ બતાવો. ટ્રેન, ટ્રેન બેટા, ટ્રેન. જયવીર, ટ્રેન. હા, એને ટ્રેન કહેવાય, બરાબર. ટ્રેન ક્યાં ચાલે?
લો પાટા ઉપર. પાટા ઉપર.
ટ્રેન ક્યાં ચાલે?
પાટા ઉપર.
હા, પાટા ઉપર. પાટો ક્યાં છે?
ઇતના.
સરસ. ચલો ચલો સ્વાતિ અને મેન્સી આવો. ચલો, અને મને ટ્રેક્ટર ક્યાં છે બતાવો તો. ટ્રેક્ટર. કંઈ વાંધો નહીં, ભલે અલગ થઈ ગયું. આખું ઉપાડો, બે ઉપાડો, ઉપાડો. હા, ટ્રેક્ટર. ટ્રેક્ટરની પાછળ શું હોય સ્વાતિ? પૈડા. અને એની પાછળ પાછળ હોય એને શું કહેવાય? ટ્રોલી. સરસ. ટ્રેક્ટર ક્યાં ચાલે? રોડ ઉપર. સરસ. ચલો બેસી જાઓ, મૂકી દો. ચલો જાનવી અને ટિંકલ આગળ આવી જાઓ બેટા. મને બે નાની નાની ગાડી છે, એક જીપ અને એક મોટર ગાડી. બે જણ એક એક બતાવો તો ક્યાં છે? જીપ અને મોટર ગાડી ક્યાં છે બતાવો. ચલો, એ ગાડી છે. જીપ ક્યાં છે? હા, લઈ લે, લઈ લે. સરસ. ચલો, ક્યાં ચાલે?
જીપ ક્યાં ચાલે? રોડ ઉપર. અને જાનવી, ગાડી રોડ ઉપર જ ચાલે ને, આકાશમાં ના ઉડે ને? હા, સરસ. ચલો, મૂકી દો. ચલો રુદ્રાંશ, આગળ આવી જાઓ. રુદ્રાંશ મને હેલિકોપ્ટર બતાવશે. ક્યાં છે? હા, હેલિકોપ્ટર ક્યાં ઉડે આ રુદ્રાંશ? બોલો. આકાશમાં. બોલ બોલ, ક્યાં ઉડે? બોલ. આકાશમાં. ક્યાં? આકાશમાં. ઉપર શું છે? આ ઉપર ફરે એને શું કહેવાય? પંખો. સરસ. ચાલો, મૂકી દો.